માંડવી નગરપાલિકા ખાતે સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો. માંડવી નગરપાલિકા ભવનમાં એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં સરકારની વિવિધ યોજનાઓ એક જ સ્થળેથી લાભ મળી રહે તે હેતુથી બધા જ વિભાગોનું સંકલન કરી માંડવી નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ કરવામાં આવ્યો. કુલ ચારસો ઓગણીસ લોકોએ વિવિધ યોજનાનો લાભ લીધો. આ દરમિયાન આધાર કાર્ડની સુવિધાથી ખૂબ જ લાંબા સમયથી વંચિત નગરજનોએ મળી રહેતા ખૂબ જ લોકો આધાર કાર્ડની કામગીરી માટે આવ્યા હતા. પ્રોગ્રામ દરમિયાન નગરપાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, સંધ્યાબેન ચૌધરી, મામલેદાર માંડવી મનીષભાઈ પટેલ, ચીફ ઓફિસર પૂર્વી પટેલ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપ સંગઠન મંત્રી ડોક્ટર આશીષ ઉપાધ્યાય, નગર સંગઠન પ્રમુખ નીતિનભાઈ શુક્લા, મહામંત્રી મોઢેરા અને પ્રિતેશભાઈ રાવળ સાથે સર્વ કોર્પોરેટર અને પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા.
આજ રોજ માંડવી નગરપાલિકા વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. માંડવી નગરપાલિકાના પટાંગણમાં આજે સેવા સેતુનું ભવ્ય આયોજન કરેલું છે, જેમાં નગરપાલિકા વિસ્તારની વિવિધ કચેરીઓનું એક જ સ્થળે બધા નિરાકરણ આવે એ માટેનું ખૂબ જ સુંદર આયોજન કરેલું છે અને સારી સંખ્યામાં લાભાર્થીઓએ ભાગ લીધેલો છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.